Audio Jungle.
Bharuch cyber crime police દ્વારા એક પોઈન્ટ નવ કરોડની ઓનલાઈન ટ્રેડિંગ છેતરપિંડીના કેસમાં સુરત અને જૂનાગઢથી ચાર આરોપીઓની ધરપકડ. ભરૂચ જિલ્લામાં ઓનલાઈન ઇન્વેસ્ટમેન્ટ અને ટ્રેડિંગના નામે આચરવામાં આવતી સાયબર છેતરપિંડીના ગુનાઓને ડામવા માટે પોલીસ અધિક્ષક અક્ષય રાજની સૂચના હેઠળ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા એક મહત્વપૂર્ણ સફળતા મેળવવામાં આવી છે. આ ગુનાની વિગત મુજબ, ફરિયાદીને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ થ્રેડ્સ અને ટેલિગ્રામ પર ગુરનીત રંધાવા નામની પ્રોફાઇલ ધરાવતી અજાણી વ્યક્તિ દ્વારા સંપર્ક કરવામાં આવ્યો હતો અને લોટી બે નામના પ્લેટફોર્મ પર ઓનલાઈન સ્ટોર ખોલાવી જીવન જરૂરિયાતની વસ્તુઓના વેચાણ દ્વારા વધુ નફાની લાલચ આપવામાં આવી હતી. આરોપીઓએ પોતાની અસલ ઓળખ છુપાવી ફરિયાદી પાસે અલગ અલગ સમયે કુલ દસ બેંક એકાઉન્ટ અને બે યુપીઆઈ આઈડીમાં આશરે એક કરોડ દસ લાખ પચીસ હજાર પાંચસો જમા કરાવ્યા હતા, જેમાંથી માત્ર ઓગણચાલીસ હજાર નવસો ત્રીસ પરત આપી બાકીના એક કરોડ નવ લાખ પંચ્યાસી હજાર પાંચસો સિત્તેરની મસમોટી છેતરપિંડી આચરી હતી. આ અંગે ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો ઓગણીસ બે, ત્રણસો અઢાર ચાર અને IT એક્ટની કલમ છાસઠ સી, છાસઠ ડી મુજબ ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર we are ભરવાડના માર્ગદર્શન હેઠળ હાથ ધરાયેલી તપાસમાં ટેકનિકલ સર્વેલન્સ અને બેંક એકાઉન્ટની વિગતોના આધારે સુરત અને જૂનાગઢ જિલ્લામાંથી ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં દિવ્યેશ ઉર્ફે દીવો ધીરુભાઈ ભુવા, કિશન શરદભાઈ ધડુક, પ્રશાંત સુરેશભાઈ વઘાસિયા અને ઋષભ હરસુખલાલ સતાશિયાનો સમાવેશ થાય છે. આરોપીઓ પાસેથી ચાર મોબાઈલ ફોન, છ એટીએમ કાર્ડ, પાન કાર્ડ અને ક્રેડિટ કાર્ડ જેવો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તપાસ દરમિયાન એવું પણ બહાર આવ્યું છે કે આરોપીઓ દ્વારા સંચાલિત સુરતની ઇન્ડસ ઇન્ડ બેંક ખાતામાં બે પોઈન્ટ સોળ કરોડથી વધુ અને વાપીની ઇન્ડસ ઇન્ડ બેંક ખાતામાં બે પોઈન્ટ ચાલીસ કરોડથી વધુના નાણાકીય વ્યવહારો માત્ર થોડા મહિનાના ગાળામાં કરવામાં આવ્યા હતા. હાલમાં પોલીસે પ્રથમ ત્રણ આરોપીઓના ચાર દિવસના રિમાન્ડ મેળવી વધુ પૂછપરછ હાથ ધરી છે, જ્યારે ચોથા આરોપીને જૂનાગઢથી અટક કરી કાયદેસરની કાર્યવાહી તેજ કરી છે. ભરૂચ પોલીસે નાગરિકોને અપીલ કરી છે કે કોઈ પણ સાયબર છેતરપિંડીના કિસ્સામાં તુરંત હેલ્પલાઇન નંબર ઓગણીસ ત્રીસ પર સંપર્ક કરવો.